નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરના વેલંજા વિસ્તારમાં એક ગંભીર હત્યા ઘટી છે, જેમાં 10 જેટલા શખ્સોએ છરીના આડેધડ ઘા મારીને 23 વર્ષીય યુવક પારસ વેકરિયાની હત્યા કરી દીધી હતી. પારસ પોતાના મિત્રો સાથે ખુલ્લા ગ્રાઉન્ડમાં બેસી રહ્યો હતો ત્યારે આ હુમલો થયો. ઘટનામાં અન્ય ત્રણને પણ ઈજા પહોંચી છે. હત્યા કર્યા બાદ આરોપીઓ ત્યાંથી ભાગી ગયા હતા, પરંતુ ઉત્રાણ પોલીસ દ્વારા ઝડપપૂર્વક 10 આરોપીઓને ધરપકડ કરી લીધી છે. પોલીસે પ્રાથમિક તપાસમાં જણાવ્યું છે કે આ કાળખી ઘટના બે જૂથો વચ્ચેના દ્વેષના કારણે થઈ છે. હાલ પોલીસે તપાસની કાર્યવાહી શરૂ કરી છે અને વધુ વિગતો ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે.
જી સાહેબ, હત્યાનો બનાવ બન્યો હતો, શું કાર્યવાહી કરવામાં આવી છે?
ગઈકાલે રાત્રે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં વેલંજા વિસ્તાર આવેલો છે, એમાં એક હત્યાનો બનાવ બનેલો છે. એમાં બીજા 3 લોકોને પણ ઈજા થયેલી છે. બનાવ બાબતે તપાસ કરતા એવી હકીકત જણાવેલી છે કે જે ફરિયાદી પાર્ટી છે એમાંથી ગઈકાલે સાંજે એ લોકોને આરોપી જે રામુ ગોદર અને બીજા માણસો છે એમાંથી 2 જણ સાથે બોલાચાલી થયેલી અને એ બોલાચાલી અનુસંધાને આરોપી છે એ બીજા 10એક માણસો લઈ અને વેલંજા ખાતે આવેલા અને જે ફરિયાદી છે એના ભાઈ અને બીજા એના મિત્રો છે એ લોકો બેસેલા હતા, ત્યાં આવી અને છરી અને બીજા હથિયાર વડે ઈજા કરેલી, જેમાં ફરિયાદીના ભાઈનું મોત નીપજેલું છે. બનાવ અનુસંધાને 10 જેટલા માણસો છે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે અને એમને ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે અને આગળની તપાસની કામગીરી ચાલુ છે.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.